નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવના બેનના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજવામાં આવી હતી અને વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ નખત્રાણા તાલુકા પંચાયતની તાલુકાની સામાન્ય સભાનું આયોજન તાલુકા પંચાયત સભાખંડમાં કરવામાં આવ્યું, જેમાં અધ્યક્ષ શ્રી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું, જેમાં મિટિંગના એજન્ડા મુજબ તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓને ગુજરાત પંચાયત પરિષદ દ્વારા કરવામાં આવતી જે કામગીરીથી તમામ સદસ્યશ્રીઓને અવગત કરવામાં આવ્યા. વધુમાં હર ઘર તિરંગા કાર્યક્રમનું ગામે ગામ અત્યારે આયોજન થઈ રહ્યું છે, ત્યારે નખત્રાણા તાલુકા કક્ષાનો કાર્યક્રમ આવતીકાલ એટલે કે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે પ્રાંત કચેરી નખત્રાણા મુકામેથી આ કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. તો એમાં સૌ પદાધિકારીશ્રીઓને અને તમામ લોકોને આમંત્રણ આપ્યું છે. વધુમાં આ વખતે પંદરમી ઓગસ્ટનો નખત્રાણા તાલુકા કક્ષાનો કાર્યક્રમ કડાણી મુકામે હોય એના માટે પણ સૌને આમંત્રણ પાઠવવામાં આવ્યું.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?